માખન મિસરી. માખન મિસરી એ પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજી ને ધરાવવામાં છપ્પન ભોગ સમાન છે. તે દરરોજ શ્રી ઠાકોરજીને મંગળામાં ધરાવવું જોઈએ. માખન રૂપી હૃદયમાં મિશ્રી રૂપી રસાત્મકતાનું મિલન થાય છે. તે દર્શાવે છે કે શ્રી ઠાકોરજી અને યમુનાજીના રસરૂપી મિલનનો ભાવ છે. સુકા મેવા મિસરી. સુકા મેવામાં કાજુ, દ્રાક્ષ, ખારેક અને કોપરા સાથે મિસરી ધરવામાં આવે છે. કાજુ એ ચંદ્રાવલીજીના ભાવથી ધરાય છે. ખારેક કુમારિકાના ભાવથી અને દ્રાક્ષ ગોપીજનોના ભાવથી છે. કોપરું એ વ્રજ ભક્તોના ભાવથી છે. આમ તેમાં પાંચમી વસ્તુ મિસરી પધરાવીએ છે તે શ્રી યમુનાજીના ભાવની છે. શ્રી યમુનાજી નિર્ગુણ અને રસાત્મક સ્વરૂપ છે. તે સ્વામિનીજીઓનો શ્રી ઠાકોરજી સાથે મિલન કરાવી આપે છે. સુકા મેવાની મિસરી એ ઝારીજીના ભાવ સ્વરૂપ પણ છે. જેની સૂક્ષ્મ સેવા હોય તેઓ ઝારીજીને ભરતા હોય તો આ મિસરી એ ઝારીજીનો ભાવ દર્શાવે છે. કોઈક સમયે ઝારીજીમાં જળની જગ્યાએ મિસરી ભરવામાં આવે છે. વૈષ્ણવ બહાર ગામ જતા હોય ત્યારે ઝારીજીમાં જળની જગ્યાએ મિસરી ભરવામાં આવે છે. તે સાક્ષાત યમુનાજીનો ભાવ છે અને ઝારીજીના સંબંધથી તેમાં જળ સ્વરૂપનો ભાવ આવે છે. તે શ્રી યમુનાજીનું આદિદૈવિક સ્વરૂપ છે. પનાની મિસરી. શ્રી ઠાકોરજીને અખત્રીજથી રથયાત્રા સુધી પનો ધરાવવામાં આવે છે. એ પનામાં સાકર, ઇલાયચી અને સહેજ બરાસ અને તેની સાથે મિસરી પધરાવવામાં આવે છે. ઘણીવાર સેવામાં ઠાકોરજીને રાજભોગમાં પનો ધરવાય છે અને જેને આખા દિવસની છપોરની સેવા હોય તો તેને ઉત્થાપનમાં પનો આવે. પનાની મિસરીમાં શીતલતાનો ગુણ રહેલો છે, જે યમુનાજીનો ભાવ છે. હૃદયની વિરહાત્મક ભાવને તે શીતલતા આપે છે. લીમડાની કૂપળ સાથેની મિસરી. આ મિસરી સંવત્સરને દિવસે ધરાવવામાં આવે છે. સંસાર રૂપી કડવાસમાં યમુનાજી રૂપી મિશ્રીનો રસ મેળવાય છે, જેથી સંસારની કડવાસમાં પણ ભગવદ્ નામ લઈ શકાય છે. આ મિસરી એટલે કે શ્રી યમુનાજી આપણને શ્રી ઠાકોરજીની સન્મુખ લઈ જાય છે. આમ શ્રી યમુનાજીના ભાવની મિસરી દર્શાવે છે કે કડવાસમાં પણ મીઠાશ રહેલી છે. શ્રી યમુનાજીને મિસરી ભોગ. વૈષ્ણવો વ્રજભૂમિમાં ઠકુરાણી ઘાટ પર યમુનાજીને મિસરીનો ભોગ ધરાવે છે. તેનો ભાવ છે કે શ્રી વાસુદેવજી જ્યારે મથુરાથી શ્રી ઠાકોરજી ને લઈને શ્રી યમુનાજી માનથી પસાર થઈ ગોકુલ પધરાવા જતા હતા, ત્યારે શ્રી યમુનાજી તરંગો રૂપી હસ્તકમલ દ્વાર શ્રી ઠાકુરજીના ચરણ કમળમાંથી જે રસાત્મક સ્વરૂપ લઈ પોતાની નિકુંજમાં પધરાવ્યું હતું, તે ભાવથી શ્રી ઠકરાણી ઘાટ પર આજે પણ વૈષ્ણવો મિસરીનો ભોગ ધરે છે. જ્યારે ગ્રહણ હોય ત્યારે.
ઘરના પોતાના સેવ્ય સ્વરૂપ શ્રી ઠાકોરજીને ધરાવવા માટે ઝારજીમાં મિસરી પધરાવવામાં આવે છે. તે સાક્ષાત શ્રી યમુનાજીનું અધિદૈવિક સ્વરૂપ છે, માટે ગ્રહણ સમયે ઝારજીમાં મિસરી પધરાવવામાં આવે છે.